ભાવનગરમાં ગોળીબાર રામ દરબાર અંગે આપનો પરિચય સાથે માહિતી આપજો.
જય સિયારામ. ભાવનગર જિલ્લામાં ચાલીસ વર્ષથી પૂર્ણ કરી અને એકતાલીસમું વર્ષ આ અમારે ચાલુ છે. તો ચાલીસ વર્ષથી અવિરત અમે રામદરબારની અંદર સેવા આપીએ છીએ અને કોઈ પણ જાતનો ચાર્જ લેતા નથી અને નિઃશુલ્ક અમે રામદરબાર કરી અને ધાર્મિકના ઉપયોગમાં આવીએ છીએ અને કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર કોઈ પણ પાર્ટીને ત્યાં અમે પ્રોગ્રામ કરી અને વ્યવસ્થિત રીતે એમને મહત્ત્વ આપીએ છીએ. તો અમારા ભજનોની અંદર તો જે અમારા જે સ્થાપક સાહેબ છે, જે હસુભાઈ ધ્રાંગધ્રિયા, એ અવિરત સેવા આપી અને અમને લોકોને એણે ખૂબ જ આગળ આવી અને માર્ગદર્શન, એમના માર્ગદર્શન હેઠળ અમે આગળ આવ્યા છીએ. તો એની થકી જ અમે ઉજળા છીએ. તો રામદરબારની અંદર અમે અન્ય ભજનો લઈએ છીએ કે જે કરીને કે અમે શ્રી કૃષ્ણના ભજન, રામના ભજન, ભોળાનાથના ભજન અને અનેક અન્ય સંતોના ભજનો લઈ અને એમને આવરી લઈ અને અમે ભજનો કરીએ છીએ. તો મારું જે ભજન છે કે ભાઈ કાનાને મનાવો, કૈલાસમાં ડમરું, કૈલાસ કે નિવાસી, કભી રામ બનકે અને અન્ય ભજનો કોઈ પણ જાતના મારા ઘટમાં બિરાજતા. અને અમારી સંસ્થાની અંદર જે ગોળીબાર રામ દરબાર સંકીર્તન સંસ્થા ભાવનગર અવિરત સેવા આપે છે, જેમાં કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર અમે નોંધીએ છીએ. તો નોંધવાનું કામ પણ હું અને અમારા એક બીજા સાથીદાર ભાઈ છે કે જે તુલસીભાઈ પટેલ, તુલસીભાઈ કુવાડિયા, જેને કહેવામાં આવે કે સીતારામ તરીકે ઓળખાય છે, અને તુલસીભાઈ પટેલ અને દિલીપભાઈ સોની વરતેજવાળા, આ નોંધવાનું કામ અને સંચાલનનું કામ અમે બંને જણા કરીએ છીએ. તો આપણે આ અને મારી દુકાન અહીં ભાવનગરમાં સોની બજાર શેરડીપીઠ ડેલામાં સિલ્વર ચેમ્બર પહેલાં મળે છે અને દિલીપભાઈ સોની વરતેજવાળા કહેવામાં આવે છે.
આપનું સરનામું આપશો?
કોઈ પણ જાતના ધાર્મિકતાના જે ભજનો છે, કોઈ પણ જાતનું બધું હું પણ પોતે બનાવું છું અને ભજન કવિ તરીકે પણ નામ બોલવામાં આવે છે, દાસ દિલીપ તરીકે કહેવાય છે. અને ભજનો પણ અમે રચના કરી અને ગાઈએ છીએ, ગૌરવીએ છીએ અને દરેકને સંતોષકારક ભજનોની રસલાણ વેચીએ છીએ.
ઓકે, આભાર.